જય માતાજી મિત્રો. મિત્રો, આપણામાં એક કહેવત છે કે આજથી ભાઈ તીનસો ને તલાક, આ કામ નહીં કરું. આ તીનસો તલાક શબ્દ ક્યાંથી આવ્યો તમને ખબર છે? આ તીનસો ને તલાક દિલ્હીના બાદશાહના મોઢેથી નીકળેલો શબ્દ છે ભાઈ. જ્યારે બાદશાહ નવરોજ લેતો ત્યારે પૃથ્વીરાજ નામના એક રાજપૂત સામંત દિલ્હીના એ ફરતા ફરતા કુવડ આ બાજુ ચરાડવા બાજુ આવ્યા. આ એ રાજબાઈનો ભેટો થયો. રાજબાઈએ કુશલાત પૂછી અને પૂછ્યું કે પૃથ્વીરાજ, પરિવારમાં કોણ કોણ છે? ત્યારે પૃથ્વીરાજે કહ્યું કે એકલો છું ભાઈ, લગ્ન નથી કર્યા. એટલે માએ કહ્યું ઓહો, આવો ક્ષત્રિય અને એને કંઈ ઓલાદ નહીં, શું કારણથી નથી કર્યા? વાત કરી, આઈ દિલ્હીમાં રહું છું અને બાદશાહ નવરોજ લે છે. અરે રે રે રે, એમ છે, જા લગ્ન કરી લે, લગ્ન કરી લે તું. પણ કીધું કે ભાઈ લગ્ન કરી લઉં ને જો બાદશાહનું તેડું આવે તો? તો કે મને યાદ કરજે, પણ તમે ભોગશો? તો કે હા બાપ, મને ત્રણ હાથ દેજે, ત્રીજી હાથે તો જેમ વીજળી ત્રાટકે એમ દિલ્હીના કાંગરા માથે ત્રાટકું ભાઈ. અને પૃથ્વીરાજે લગ્ન કર્યા અને જેની બીક હતી એ જ બન્યું. બાદશાહનું તેડું આવ્યું. પૃથ્વીરાજે રાડ નાખી, હે રાજલ, હે રાજલ, હે રાજલ, કેથ દિલ્હી કેથ આગરો કેથ સંડાળો સકેત, રાવ સુણો હો રાજબાઈ આઈ પધારો હેથ. અને ત્રીજા હાથે તો પોક્યા ભાઈ. અને પૃથ્વીરાજના રાણીના બદલે એ અમારી મા એ વેલડામાં બેઠી ભાઈ. એ વેલડો અંદર ગયો, બાદશાહ અતર લગાવીને જ્યાં પડદો ઊંચો કર્યો ત્યાં તો શેણ ત્રાટકે એમ ત્રાટકી ભાઈ. બોચીમાંથી પકડીને પછાડ્યો. ત્રીજી વાર પછાડ્યો એટલે માએ કહ્યું, બાદશાહે કહ્યું, એ ભાઈ છોડ દે. એટલે કીધું કે નવરોજા લઈશ તો કે આજ છે તીનસો તલાક હે, કભી નહીં લૂંગા. આ શબ્દ ત્યાંથી પડ્યો. અને હજી કહો છો કે અમારા માટે શું કર્યું, અમને અંદરો અંદર મરાવી નાખ્યા. આ વાત સાચી લાગે તો માનજો ને શેર કરજો. જય માતાજી.